સીતારામ, રામ રામ બધાયની. કી હે બધાય મજામાં? સણામાં નેદવાનું હાલે બીજી વાર. ને આજે અડધું પારિયું નેદાઈ જાય, અડધું પારિયું કાલે નેદાય. એમાંથી નેદે આ પારિયું આગળ પૂરું થઈ જાય, પછી ઓલી કોરના પારિયામાં જવાનું હોય. નેદાઈ જાય પછી સણામાં સિંગલ સુપર ફોસ્ફેટ ઉડાડે, પાછું એક એક વાર પાવડિયું આકવ્યું જોઈએ ઢહડા કરવા હાટું થઈને, પછી પાણી પીવડાવવાનું હોય. સિંગલ સુપર ફોસ્ફેટ દેવાનું હોય વીકે 10 કિલો અને અડધો કિલો વીકે ઝીંક નાખવાનું હોય. એ બે નાખે ને પછી પાણી ચાલુ કરવાનું હોય. હવે કીર્તિ ખડ વાટે ભેહું નાખવા હાટું લીલું વાટીયું. એ પ્રોગ્રામ હે. આ સણાને પાણીની જરૂર છે. કલર બદલાવે, સણા કલર બદલાવે જાય એટલે પાણી કાઢવાનું ચાલુ કરી દેવાનું. લીલામાંથી કારહા જેવા થવા માંડે એટલે પાણી કાઢવું પડે, નકર પછી તાણ આવે પાણીની તો ખાલી ફૂલ જ ઉગી રહે અને દાણો ભરાવા માંડે, પછી વૃદ્ધિ અટકે જાય. એ કાલે એવામાં સિંગલ સુપર ફોસ્ફેટ છાંટે, ભેગું ઝીંક મિક્સ કરે, પછી હાંજ થાય પાવડિયો હાકે ને પાણી ચાલુ કરી દેવાનું છે બ્રહ્મણેતીથી.
હાલો પોપિયો ખાવા.
કાકડી પોપિયો.
કાકડી પોપિયો હે, પણ બહુ બહુ મીઠો હે આ તનો.
કોઈ બીજો ત્યાં લે જાજો.
હા, બહુ મોટો હતો, અડધો પડ્યો ને અડધો મર્યો. પણ બહુ આ અસર બહુ મીઠો હોય. એટલે આપણે પેલો મર્યો તો નતો ને મીઠો, ઈવો હે. વચમાં બે જરાક ઓલા નીકળ્યા હતા ને, આ તો બહુ મીઠો હે. હા, એ ભલે ઉઠે. મારે ચાલુ જ છે ખાવાનું.
વેસાતા આવા ન જોડે.
હવે છતાં આવા ન હોય મીઠા. કહી દઉં કાલે ને પ્રમણે લગભગ ઉતારી આપણે હે હલી ગયા ને તે દુ માહી ઉતારે બહાર મૂક્યો હતો.
Pan 5. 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 Pan 5.
Pond 5. Pond 5. Pond 5. Pond 5.